શનિવાર 29 માર્ચથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. ભુજ આશાપુરા મંદિરે આજે ઘટસ્થાપન સાથે ચૈત્રી નવરાત્રીની શરૂઆત કરવામાં આવી હતી. માતાજીના મંદિરે મૂર્તિની સફાઈ, શણગાર સહિતના કાર્યને પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આશાપુરા મંદિરે ઘટસ્થાપન સાથે નવરાત્રીનો પ્રારંભ થયો હતો. આ અંગે મંદિરના પૂજારી જનાર્દન દવેએ જણાવ્યું હતું કે ચૈત્રી નવરાત્રીમાં શક્તિની ઉપાસના કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ પોતાની ટેક પ્રમાણે વ્રત રાખે છે. દરમિયાન દુર્ગા સપ્તશતી, લઘુકથાઓ વાંચે છે, માળાઓ કરીને માતાજીની આરાધના કરે છે અને આશીર્વાદ મેળવે છે. વધુમાં જણાવ્યું હતું કે 30મી ચંદ્ર દર્શન ચેટી ચાંદ છે. પરંપરાગત રીતે રાજ પરિવાર ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજીના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવશે. આગામી 4 એપ્રિલના સાતમના હવન યોજાશે. ત્યારબાદ આઠમના વ્રતનો પ્રસાદ લઈ શ્રદ્ધાળુઓ પોતાની ટેકની પૂર્ણાહુતિ કરશે.
મંદિરનું જે હંમેશ મુજબનું સફાઈ કામ છે, ચાંદીનું સફાઈ કામ છે, બધા ભગવાનના શણગાર છે, એ આખા પૂર્ણ કરી લેવામાં આવ્યા છે. 30 તારીખે ચંદ્ર દર્શન, ચૈતી ચાંદ જે બીચ, એ આખો મહા ઉત્સવ નવરાત્રિનો પ્રથમ નવરાત્રિ શરૂ થશે અને તે દિવસે પરંપરા મુજબ મહારાણી પ્રીતિદેવી સાહેબા રાજપરિવાર સાથે પણ માથું નમાવવા આવશે અને માતાજીના આશીર્વાદ મેળવશે. અને 4 તારીખે એટલે કે શુક્રવારે સાતમના દિવસે રાતના હવન થશે નવરાત્રિ નિમિત્તેનો, જે 9:30 વાગે શરૂ થશે અને રાતના 0:45 વાગે એની પૂર્ણાહુતિ થશે. અને બીજે દિવસે 5 તારીખે આઠમ નૈવેદ્ય, એ દરેક માના ભક્તો જે અનુષ્ઠાન કરતા હોય, જે વ્રત ટેક રાખતા હોય, એનો પ્રસાદ લઈ એની ટેકની પૂર્ણાહુતિ કરશે. ચૈત્રી નવરાત્રિ એટલે શક્તિની ઉપાસના અને દરેક પોતાની ટેક પ્રમાણે જે એનું વ્રત રાખે કે જે એની ઉપાસના કરે, કોઈ દેવી ભાગવત વાંચે, કોઈ દુર્ગા સપ્તશતી વાંચે, કોઈ લઘુસ્તવ વાંચે, કોઈ માળા કરે, આ રીતે માતાજીને ભજે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે.